રાજ્ય કક્ષાના નોડલ ઓફિસર શ્રી હસમુખ પટેલ સાહેબની સૂચનાથી સુરક્ષા સેતુ સોસાયટી, વડોદરા ગ્રામ્ય જિલ્લા પોલીસ અંતર્ગત સ્ટુડન્ટ પોલીસ કેડેટ યોજના હેઠળનો જિલ્લા કક્ષાનો સમર કેમ્પ તારીખ છ છ બે હજાર ચોવીસથી બાર છ બે હજાર ચોવીસ સુધી હોય, જેના ઉદ્ઘાટન પ્રસંગે આવતીકાલે તારીખ સાત છ બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર કલાકે સી એલ પટેલ લર્નિંગ સ્કૂલ, મોટા ફોફળિયા, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા ખાતે સાત દિવસનો સમર કેમ્પ યોજાનાર હોય, જેમાં પોલીસ અધિક્ષક શ્રી રોહન આનંદ સાહેબ તેમજ એસપીસીના વડોદરા ગ્રામ્યના જિલ્લા નોડલ અધિકારી અને નાયબ પોલીસ અધિક્ષક સુશ્રી સી એન ચૌધરી સાહેબ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી વડોદરા નાઓના વરદ હસ્તે ઉદ્ઘાટન સમારોહ રાખેલ હોય, જેમાં તમામ મીડિયાના મિત્રો, ઇલેક્ટ્રોનિક અને પ્રેસ મીડિયા મિત્રો હાજર રહેવા વિનંતી છે.
આજ રોજથી શક્તિ કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ, મોટા ફોફળિયા ખાતે આવેલ સીએ પટેલ સ્કૂલ ખાતે અ, વડોદરા જિલ્લાનો SPC કેડેટનો એક જિલ્લા કક્ષાનો સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આશરે સાડા ત્રણસો જેટલા છોકરા અને છોકરીઓનું એક કેમ્પ રાખવામાં આવેલ છે. માનનીય એસપી સાહેબની અ, સૂચના અને માર્ગદર્શન અનુસાર આપણે આ સ્થળ પસંદ કરી અને છ દિવસ માટે, એટલે કે બાર તારીખ સુધીના કેમ્પનું આયોજન કરેલ છે. સ્કૂલ બહુ સરસ છે અને આમાં આપણા જિલ્લાના ડેસર, પાદરા, કરજણ, વાઘોડિયા, સાવલી એ રીતની જુદી જુદી સ્કૂલોના એસપીસીના સ્ટુડન્ટોએ ભાગ લીધેલ છે અને એક સુંદર મજાનું આયોજન કરવામાં આવેલ છે અને એ બાર તારીખ સુધી ચાલનાર છે.